નમસ્તે મિત્રો. અમૃત પુષ્પ સર્વરોગહારા ઉકાળો. આ ઉકાળાનું અમૃત પુષ્પ સેન્ટર, થલતેજ, અમદાવાદ, એની ચેનલ એટલે ઓનલી અમૃતપાન. ઓનલી અમૃતપાનમાં આપનું સ્વાગત છે. આ ચેનલમાં અમે માત્ર અમૃત સમાન વાતો જ કરીએ છીએ. આજની આ કડીમાં આપણે આજે એક વિશિષ્ટ પ્રકારના અમૃતની વાત કરવાના છીએ. આ વિશિષ્ટ પ્રકારનું અમૃત એટલે મઘા નક્ષત્રનું વરસાદનું પાણી. મઘા નક્ષત્રના વરસાદના પાણી વિશે આપે સાંભળ્યું હશે કે આ પાણી એ સર્વરોગહારા છે. આ પાણીથી ખૂબ ફાયદો થાય છે. આરોગ્યમાં આ પાણીનું ઘણું મહત્ત્વ છે. આયુર્વેદમાં આ પાણીને અમૃત સમાન કહ્યું છે. જેમ ગંગાજળ અમૃત છે, તેવી જ રીતે આ મઘા નક્ષત્રનું પાણી પણ એક અમૃત જ છે. શા માટે? મઘા નક્ષત્ર દરમિયાન સૂર્ય એ મઘા નક્ષત્રમાં પરિભ્રમણ કરે છે અને અમૃતનું ઉત્સર્જન કરે છે, જે વરસાદના પાણીમાં બળી અને પૃથ્વી ઉપર આ અમૃતનું વર્ષા થાય છે. એટલે આ પાણી અમૃત સમાન હોય છે. આ પાણી બારે માસ રાખી શકાય, બગડતું નથી, જીવજંતુઓ પડતા નથી. આમ છતાં એને ઉકાળીને પીવું હિતાવહ છે. તો આ અમૃતરૂપ પાણી આપણે મઘા નક્ષત્ર દરમિયાન એકત્રિત કરીએ, એનો સંગ્રહ કરીએ અને એનો બારે માસ ઉપયોગ કરીએ. જૂના જમાનામાં જ્યારે જમીનની અંદર ટાંકાઓમાં વરસાદનું પાણી એકત્રિત કરવામાં આવતું, ત્યારે આ મઘા નક્ષત્રનું પાણી જ એકત્ર કરવામાં આવતું. રસોઈમાં આ પાણી વાપરવામાં આવતું, પીવામાં પણ આ પાણીનો ઉપયોગ થતો. જ્યારે કોઈને કોઈ તકલીફ હોય, શારીરિક તકલીફ હોય ત્યારે પણ આ પાણીનું પાન કરાવવામાં આવતું, પીવડાવવામાં આવતું. આ પાણી આપણે જે ઔષધો લઈએ છીએ ને, એ ઔષધોનું ગુણવર્ધક છે. એટલે કે ઔષધો આ પાણી સાથે લેવાથી વિશેષ ગુણકારી, વિશેષ લાભો આપે છે અને પરિણામો સારા મળે છે. એટલે પીવા માટે અને સંગ્રહ કરવા માટે જો કોઈ વરસાદનું પાણી સંગ્રહ કરતા હોય તો આ મઘા નક્ષત્રનું પાણી તે ઉત્તમ છે. અમો અમૃત પુષ્પ નામક જે ઉકાળો બનાવીએ છીએ એમાં ઔષધોના ગુણવર્ધન માટે આ મઘા નક્ષત્રના પાણીનો ઉપયોગ કરીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે નવી શરૂઆત કરીએ. મઘા નક્ષત્રનું પાણી શક્ય હોય ત્યાં સુધી તાંબા, પિત્તળ કે એવા કોઈ ધાતુના વાસણમાં એકત્રિત કરી સંગ્રહ કરીએ અને એનો આપણે આરોગ્ય માટે બારે માસ ઉપયોગ કરીએ. અસ્તુ.